કેમ છો મિત્રો? મારું નામ ડૉક્ટર નાવિક ગોંડલિયા છે. હું એમડી પીડિયાટ્રિક એટલે કે બાળ રોગ નિષ્ણાંત છું. મિત્રો, આજે આપણે વાત કરીશું બાળકોમાં તાવ સાથે આવતી ખેંચ વિશે. આપણે જાણીએ છીએ કે આ બાળકોમાં ખૂબ જ સામાન્ય રીતે જોવા મળે છે. તેમાં પેરેન્ટ્સ કોઈ પ્રકારની ગભરાવાની જરૂર હોતી નથી. મિત્રો, બાળકની ઉંમર છ મહિનાથી માંડીને સાહીઠ મહિના એટલે કે પાંચ વર્ષની થાય ત્યાં સુધી બાળકને જ્યારે તાવ આવે ત્યારે ખેંચ આવી શકતી હોય છે. મિત્રો, તાવની શરૂઆત થાય ત્યારે ઘણીવાર બાળકનું શરીર એટલે કે ચામડીથી ઠંડુ હોય છે, પણ અંદર એટલે કે શરીરનું અંદરનું તાપમાન વધી ગયેલું હોય છે અને જ્યારે અંદરનું તાપમાન વધે ત્યારે મગજમાં રહેલા જે તાપમાનના સેન્સિટિવિટી કેન્દ્રો છે એ એક્ટિવેટ થઈ જાય અને તેના કારણે બાળકને ખેંચ આવતી હોય છે. એટલે કે ખેંચ આવ્યાના બેથી અડધી કલાક કે કલાક પછી બી બાળકને ખૂબ જ વધારે પડતો તાવ એકસો એક એકસો બે ડિગ્રી સાથે તાવ જોવા મળે છે. મિત્રો, ખેંચ આવવાનું કારણ શું? તો કે મોટાભાગના કેસમાં આનું કોઈ પ્રકારનું કારણ જાણી શકાતું નથી, એટલે કે એ ઇડિયોપેથિક છે. બીજું, જે બાળકના ફેમિલીમાં એટલે કે એમના પપ્પા અથવા મમ્મીના ફેમિલીમાં જો આવી તાવ સાથે આવતી ખેંચની હિસ્ટરી હોય તો તમારા બાળકને ખેંચ આવવાની શક્યતા બીજા બધા નોર્મલ બાળકો કરતાં વધારે છે. બીજું, ખેંચના કયા કયા લક્ષણો હોઈ શકે? કે બાળકના બંને હાથ, બંને પગ આવી રીતે આમ કડક કરે છે ખૂબ જ અને ઝટકા મારે છે, આવું બેથી પાંચ મિનિટ સુધી ચાલતું હોય છે. ખેંચ આવવા આવવાની સાથે અથવા ખેંચ આવ્યા બાદ મોઢામાંથી ફીણ નીકળવા, આંખો એકદમ ઉપર ચડી જવી, સંડાસ થઈ જવું, પેશાબ થઈ જવું, આ બધા જ લક્ષણો એ ક્લિયર કટ બાળકને ખેંચ આવેલી છે જે બતાવે છે. મિત્રો, સમય મર્યાદાની વાત કરીએ તો તાવ સાથે આવતી ખેંચ મોટા ભાગના બાળકોમાં ત્રીસ સેકન્ડથી માંડીને બે મિનિટ અને મેક્સિમમ પાંચ મિનિટ સુધી ચાલતી હોય છે. બેથી પાંચ મિનિટ સુધી ખેંચમાં એની આપોઆપ આ ખેંચ બંધ થઈ જતી હોય છે. મિત્રો, આપણે બાળકોમાં તાવ સાથે આવતી ખેંચમાં કયા રિપોર્ટ કરવાની જરૂર હોય છે? પેરેન્ટ્સ ખૂબ જ ચિંતાતુર હોય છે કે બાળકના મગજનો એમઆરઆઈ કરાવી દઈએ, મગજની પટ્ટી કરાવી દઈએ કે આપને ખબર પડે કે બાળકના મગજમાં તો કંઈ તકલીફ છે કે નહીં. પણ ખરા અર્થમાં આવું કોઈ બાળકને જ્યારે તાવ સાથે આવતી ખેંચ હોય એમાં કોઈ પણ પ્રકારનો એમઆરઆઈ કે પછી મગજની પટ્ટી કરવાની ક્યારેય જરૂર હોતી નથી. સૌ પ્રથમ વખત જ્યારે ખેંચ આવે ત્યારે તાવને કંટ્રોલમાં કરવાનો હોય છે અને તાવ શા કારણે આટલો વધારે તાવ આવ્યો છે, શરદી ખાંસીના કારણે છે, ઝાડા ઉલટીના કારણે છે, ડેન્ગ્યુના કારણે છે, ટાઇફોઇડના કારણે છે કે વાયરલ છે, એને લગતા બેઝિક રિપોર્ટ્સથી જ આપણને ખ્યાલ આવતો હોય છે કે શા માટે તાવ આવ્યો છે. બીજું, જ્યારે પણ બાળકને કોઈ એક શરીરની એક બાજુ ખેંચ આવે, ખેંચ એ પાંચ મિનિટ કરતાં વધારે એટલે કે લાંબા સમય સુધી ચાલે, દાખલ કર્યા પછી બીજી વાર ખેંચ આવે, તાવ વગર ખેંચ આવે, આવા અમુક સંજોગો છે જેમાં જ બાળકને એમઆરઆઈ અથવા તો મગજની પટ્ટી એટલે કે ઇઈજી કરવાની જરૂર હોય છે. બાકી નવ્વાણું ટકા કેસની અંદર પ્રથમ વખત ખેંચ જ્યારે આવેલી હોય એમાં કોઈ પ્રકારના આવા ભારે રિપોર્ટ કરવાની ક્યારેય જરૂર હોતી નથી. મિત્રો, આપણે સારવારની વાત કરીએ તો આની સારવાર શું? તો આ પ્રથમ વખત જ્યારે ખેંચ આવે ત્યારે એની આપમેળે એ ખેંચ બંધ થઈ જતી હોય છે અને આપણે જનરલી ફર્સ્ટ ટાઈમ બાળકને ટ્વેન્ટી ફોર અવર યા તો ફોર્ટી એટ અવર ઓબ્ઝર્વેશન માટે દાખલ કરતા હોઈએ છીએ. જ્યારે ખેંચ ચાલુ હોય અને હોસ્પિટલે આવે ત્યારે અમે મિડાઝોલામ સ્પ્રે એટલે કે બેભાન કરવાનો જે સ્પ્રે આવે એ નાકમાં નાખતા હોય છે, જેનાથી બાળકને ખેંચ બંધ થઈ જતી હોય છે. પછી દાખલ કર્યા પછી બાળકને તાવ ન આવે એના માટેના ઇન્જેક્શન અને એન્ટીબાયોટિક્સ આપવાની હોય છે, જેનાથી બે દિવસમાં બાળકને તાવ બિલકુલ જતો રહેતો હોય છે. ખેંચની દવાની બાળકને ક્યારેય જરૂર હોતી નથી. મિત્રો, પેરેન્ટ્સને પ્રશ્ન થાય છે કે મારા બાળકને પ્રથમ વખત ખેંચ આવી છે તો પછી શું તેને આખી જિંદગી ખેંચની દવા ચાલુ રાખવી પડશે કે શું? આ ખરેખર માન્યતા ખોટી છે. જ્યારે એક વખત ખેંચ આવે અને એ તાવ સાથે આવતી ખેંચ હોય તો ક્યારેય પણ લાંબા સમય માટે એને ખેંચની દવા એક મહિના માટે, ત્રણ મહિના માટે કે આ ત્રણ વર્ષ માટે ક્યારેય જરૂર હોતી નથી. આ ફ્રીઝિયમ નામની ટેબ્લેટ છે જે એને એના વજન પ્રમાણે ત્રણ દિવસ સુધી આપવાની હોય છે. આનાથી બાળક કમ્પ્લીટ રાહત થઈ જાય છે. મિત્રો, પેરેન્ટ્સને પ્રશ્ન થાય કે મારા બાળકને ખેંચ આવી છે, ટ્રીટમેન્ટથી સારું થઈ ગયું છે, પણ ઘરે શું બાબતોની ધ્યાન રાખવી જોઈએ? તો મિત્રો, પહેલાં તો ગભરાવાની જરૂર નથી. બીજી વાત કે જ્યારે પણ ખેંચના લક્ષણો જણાય તો મિડાઝોલામ સ્પ્રે ઓલવેઝ ઘરે રાખવો જોઈએ અને એ સ્પ્રે એક નાકમાં સ્પ્રે કરવાનો. જો ખેંચ બંધ ના થાય તો આપણે બીજી નાકમાં બીજી વાર સ્પ્રે કરી શકીએ અને આ સમય દરમિયાન બાળકને હોસ્પિટલે લઈ જવા માટેની તૈયારી કરવી જોઈએ. બીજું, જ્યારે પણ શરદી હોય, ખાંસી હોય, ઝાડા હોય, ઉલટી હોય, એવું જ્યારે બાળકને લક્ષણો જણાય એટલે કે એના પછી તાવ આવવાની શક્યતા બાળકને વધી જતી હોય છે. તો જ્યારે પણ તાવ આવે એવું લાગે ત્યારે તાવ માપવો જોઈએ થર્મોમીટરથી. જેવું સો ઉપર તાવ આવે કે બાળકને તરત સ્પોન્જિંગ એટલે કે મીઠા પાણીના કે નોર્મલ પાણીના પોતા રાખવાનું શરૂ કરવું જોઈએ, જેનાથી બાળકના શરીરનું તાપમાન ઓછું થાય. તાવ માટેની દવા પેરાસિટામોલ વજન પ્રમાણે તરત જ આપી આપવી જોઈએ. મિત્રો, દવા કરતાં પહેલાં સ્પોન્જિંગ એટલે કે મીઠા પાણીના પોતા રાખવા એ વધારે અસરકારક કામ કરતું હોય છે, એટલે પહેલાં એ કામ કરવું ખૂબ જ જરૂરી હોય છે. મિત્રો, આજે આપણે અમારી અશિતિ હોસ્પિટલમાં આવી જ રીતે ઘણા બધા તાવ સાથે આવતી ખેંચના બાળકોની સારવાર કરેલી છે, જેમાંથી હમણાં જ એક એડમિટ થયેલ બાળક જેની સારવાર કરેલી છે, જેના પેરેન્ટ્સ પાસેથી આપણે સાંભળીએ કે તેમનું ફીડબેક કેવું છે.
આ મારી બેબી છે દરબાર હિતાક્ષી. એને કાલે બે દિવસ પહેલાં ત્રણ વાગે અચાનક ખેંચ આવી. ખેંચમાં સ્ટાર્ટિંગમાં એવું થયું કે આને અચાનક શરીર અકડી અકળાઈ ગયેલું, મોઢામાંથી ફીણ નીકળી ગયેલી. તો તાત્કાલિક સારવાર માટે હું અહીં આગળ ડૉક્ટર સર જોડે લઈને આવ્યો. સ્ટાર્ટિંગમાં અમે જ્યારે હોસ્પિટલમાં લઈને આવ્યા તો એને ખેંચ આવી ગઈ હતી ઇમરજન્સી. તો એને તાત્કાલિક ડૉક્ટર સાહેબે અને એના સ્ટાફે એને સ્ટાર્ટિંગમાં સ્પ્રે મારેલા નાકમાં, બરાબર, અને એના પછી એને ટ્રીટમેન્ટ કરી તો એના પછી બહુ ફરક પડ્યો, બહુ સારું ફરક પડેલો એમાં. ઇન્જેક્શને આપેલા અને ટ્રીટમેન્ટના સ્ટાફના ડૉક્ટર સાહેબ બધા બહુ મસ્ત, ગુડ, એક્સિલન્સ, બરાબર. એમણે બહુ સારી સારવાર કરી તો પાંચ મિનિટમાં મારું એના ફરક આવી ગયો હતો, પાંચ દસ મિનિટની અંદર.